રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના સાડા નવ થયા છે અને આમ જાઉં જાઉં જીરું પડવા. એકવાર સવારમાં ગયો તો એક ક્યારે ઉપાડી, પછી વળી હીરાવા ગયો ને હીરાવીને પાછો વળી જાઉં હું. અને કાલ આપણે મગમાં બીજું પાણી વારતા હતા, બે પાળિયા કાલ સાંજે પાયા છે અને આ પાવાનું જ છે, પણ બપોર સુધી ને થોડીક વાર સવાર સવારમાં જીરું ઉપાડીને તો વાંધો ના આવે. આ તડકાનું પછી પાણી તો હાલે, જીરું તડકાનું તો બહુ સરખું ઉપડે નહીં, ખીરી જાય ને હુકારા વાળું ભાંગી જાય ને. એટલે દસ સાડા દસ વાગ્યા સુધી જીરું ઉપાડું, પછી કરી દેવી મોટર ચાલુ. અને આજ તો હવે ચકલીનું રખોડું રાખવું જોઈએ. ક્યાંક ક્યાંક ઓલું દાળ દેખાય ને મગની દાળ આમ ખોટો, એટલે ખાવા સારું બધું ખાઈ જાય. તૈડુમાં દેખાતી હોય ને ખોટો એ ખેંચી લે. એટલે હવે ચકલાનું ધ્યાન ત્રણ ચાર દી ફૂલ રાખવું જોઈએ. હજી તો આમાં બહુ નથી દેખાતા આજ, તો કાલ હવે દેખાય, કારણ કે ટાઈટ છે ને એટલે આખા તો કીધું ને ઉગી ગયા હોય, તો ટાઈટ છે એટલે બે દી મોડા ઉઠીએ. જીરું કંઈક આવું છે
ઉપર ઉપર
ઉપાડ્યા, આ ક્યારે ઉપાડ્યું?
જરાક વાર ઠાર છે તો ઉપર
દસ વાગ્યા સુધી ઉપાડો, પછી પાણી ચાલુ કરી દઉં.
દસ આંગળી વાગી જાય, ઉપર તો ખરો.
પિસ્તાલીસ મિનિટ થઈ, પિસ્તાલીસ નહીં અડધી કલાક. આ મોટી પાણીમાં બહુ બે છે, પાણીમાં નથી બે.
ભાઈ આવી જાય ઘડીક ઉપર.
હાલો ઉપાડો, તમે ક્યાંથી ઉપાડો, નકર ઉપાડું નહીં. તો મિત્રો સાડા અગિયાર વાગ્યા છે ને આ છ સાત ક્યારે જ ઉપડા, કારણ કે જીરું છે ને ઘા ઘાટું બહુ છે અને હાવ ઝીણું ઝીણું છે, એટલે ધીરે ધીરે લેવું પડે.
એવું.
ફાલ એવો ઘાટો એટલે લેવું પડે ધીરે ધીરે, ફાલ ખીરી જાય. એટલે ખોટી પાવાનું છે. હવે છે ને બાપુ હેરા કરીએ, માને ને રસોઈ બનાવવાની, રોટલા બનાવવાના, આપણે મગમાં પાછું કરવાનું. વહેલું કરી લાઈટ આવી ગઈ. એટલે હવે હું ખીરે આમ કટકે હુકારા વાળું. હવે કાલ સવારે ઉપાડવાનું થોડુંક. અટાણે આપણે મોટર ચાલુ કરી દઈએ, કરી દેવી છે. તો હાલો તમને બતાવું. ભડાકા કાલ બહુ થયા હતા, ઘણા બી ગયા હે. આજ થાય કે નહીં જરાક જોવું. હાલો મિત્રો, લાઈટ તો અટાણે હે, તો આપણે ફટાફટ કરી દઈએ મોટર ચાલુ. ભડાકો થાય તો બસ બી ન જજો. પાંચ થ્રી ટુ વન કરી, થ્રી ટુ વન ગો. કેમ ના આવી પડી લાઈટ તો છે. ઓ અચ્છા, જો અહીંયા ફ્યુઝ આપણે છે ને કાલ સાંજે કાઢી નાખ્યું હતું, કારણ કે રાતથી ભાઈ ટીસીમાં જરાક આવે ને તમે વળી સોટી બોટી જાય ને તો થાય વાં ભેહાણ મગમાં. હવે પાછી ટ્રાય કરી. Three two one go. ઉપડી ગઈ. પછી રાખો ને ધકલી મારવું પડે, કાંઈ શેડા બદલાવા પડે. શેડો બદલાવો જોઈએ આ ટીસીમાંથી. વીસ એમપી લે, પંદર જ લેવા જાય. કાયમ આમ જ થાય ગધેડીનું. હાલો શેડો બદલાવી આવું. હાલો તો આપણે ટીસીમાંથી શેડો બદલાવી ફરીથી પાછો ટ્રાય કરીને જોઈએ ઉપડે કે નહીં. Three two one go. હા, આજ પર લગભગ ઉપડી ગઈ. આજે ઉપડી ગઈ. પંદર એમ્પિયર લઈએ, હવે રેડી. પંદર એની બાર જ લઈએ, હવે રેડી, ઉપડી ગઈ. અહીં પાણી વારવા ધદુલો તમને ના દેખાય, મને દેખાય છે. ધદુલો થઈ ગયો ચાલુ. મિત્રો ફાઇનલી એક વાગ્યો ને હવે આપણે મોટર કાયદેસર ચાલુ થઈ છે. ચાલુ તો થઈ થઈ જતી હતી, પણ અહીંયા પૂગું ને તો વળી પાવરમાં ઈટીસીમાં એમ જ થતું હતું. પછી અડધી પૂણી કલાકમાં કીધું હવે છે ને રહેવા દઈ, આવું જ નથી. પછી વળી એમ થયું કે હાલ ને હવે ચાલુ કરી, કદાચ હાલવું તો હાલે, એટલે અટાણે હાલે છે. નકર અહીંયા પાંચ પર ધક્કા ખાતા હતા. વાંથી ચાલુ કરીને આવું ને અહીંયા આવું એટલે વળી મોટર બંધ થઈ જાય, એમ્પિયર પચીસ મંડે લેવા. હવે વાંધો નહીં આવે, હવે હાલી ગયા. છૂટી ગઈ છે હબાવની.
હવે આપણે મોટર બંધ કરવાની થતી નથી. અને આ બાજુ જો વાહા લગા બગલા પણ આવી ગયા છે, કારણ કે આ જમીનમાં તળ્યું હોય ને એમાં ઝીણી ઝીણી જીવાતું હોય, કોઈ કહારે નહીં હું, એટલે એ મોય મોય પાણી જાય ને વાહા લગાવી માટી વીણતા જાય બધું જીવાત. ખેડૂત મિત્રો કહેવાય ને. પૂણા ચાર વાગી ગયા ને એક વાગ્યાનું પાણી વાર્યું, એક પારી પીધું, બીજામાં ચાલુ છે. પણ આજ લગભગ વીહક ધક્કા ખાધા, હાલતી જ નથી મોટર. ફરી જરીક વાર પાણી મૂકી દઈએ ને પછી પછી એમ કે લે વરીમાંથી ચાલુ કરીને હું ધકેલીયું મારીને તો ઉપડી જાય, અહીંયા પૂગું વરી મૂકી દઈએ પાણી. હવે હા ને થાકી ગયો હો ધક્કા ખાઈ ખાઈ. હવે હાલે તો સુધી હાંકવાનું થાય છે. અને પછી રાતની ફૂલ લટ આવે ને વાર લે હું હાથી હે ને રાતની ઉજાગરી ઠાવકો એવડી અડિયું કાઢ્યું આજ મને હે ને ક્યાં થઈ ગયો લ્યો ને. એમાં આ એટલા ક્યારે પાયા એમાં તો ધક્કા ખાધા મને યાદ નથી. અને ત્રણ વાગે ડટો ભરી ગયો, વળી બીજો ડટો નાખ્યો, કારણ કે ફૂલ પાવર આવે ને તો એ ડટો પાવર વધી ગયો એટલે ભરી ગયો. કેબલે ફૂલ ગરમ થઈ ગયો હતો. વળી કંઈ કંઈ ખાવ ડીમ થઈ જાય, કંઈ કંઈ ફૂલ પાવર આવે, એટલે બધું કાંઈ છે ભાઈ વાત. રામ જય દ્વારકાધીશ. આજ ઉગી ગયો છે બીજો દિવસ અને કાલ આપણે જે મગ પાવાનું કામ ચાલુ હતું ને એ લગભગ તો ઓલમોસ્ટ પી ગયા હે, પણ ખાલી અહીં જો આઠ ક્યારા રહી ગયા છેલ્લા પારિયામાં, કારણ કે કાલ જે લાઇટી હેરાન કર્યો ને વાત તો પૂર્યું. અહીંયા ને અહીંયા મગમાં ને મગમાં નવ કિલોમીટર આવેલો છે. અમારે ઘડિયાળમાં દેખાય ઓલા સ્ટેપ થોડાક ખોટા હોય ટૂંકમાં, બહુ અઢીસો ખોટા હોય પણ બધા ખોટા ના હોય. એટલે નવ કિલોમીટર ચડાવ્યા હતા ખાલી હાલી હાલી હળિયું કાઢી કાઢીને એવું લાઇટની લોહી પીધું હતું. પછી સાંજે છે ને આઠ વાગ્યા સુધી આવી હતી મોટર. પછી આ થોડાક ક્યારે રહી ગયા, મેં કીધું હવે હે ને કાલ પાઈ લે હું આ પારીએ તો પછી બાપુ પાયું હતું, હું તો હે ને તે થઈ ગયો હતો. અને તારામાં જો એ જીરું ઉપાડે છે આ બાજુ દિનેશભાઈ ને એ જીરાના ઓલા શું કહેવાય હેરા હારે તમને દેખાતું હોય તો ઓની ગોરા અર્જુનભાઈ હારે, એને હવે લગભગ કાઢવાનું લાગે એક બે દીમાં ભેરું કરે એટલે. અને ઓલી બાજુ વાવણું હાલે દેખાય કાનભાઈને નવ્વાણું ટકા તલનું વાવણું કરતા હે, પણ આપણે આજ ક્યાંય જવાનું થતું નથી આડાવું. એનું કારણ કાલ હે ને જ્યાં નાકે નાકે ધૂળ ધોવાઈ ગઈ હોય ને ત્યાં મગના કોટા નીકળ્યા હતા ને એ બધા સાયકલિંગ કાઢી લીધા હતા. એટલે હવે બે ત્રણ દી તો ખાસ ધ્યાન મારે આમાં રાખવું જોઈએ. પાછું કોઈ હજી બીજું આવ્યું નથી એટલે બધી સાયકલી મારા પડામાં જ બે કોટા કાપવા, એટલે થોડાક બહુ ધ્યાન રાખવું જોઈએ. હું તમને આગળ બતાવું કે એટલે ગુવાર કઈ પાઈ લીધો, કેવા ખોટા નીકળ્યા મગને એ બતાવું તમને. હવે મિત્રો આપણે હે ને ધોરિયા ભેર ને ક્યાંક પારી ભેર ને આ રીતના ખોટા દેખાય છે, પણ એ ધ્યાન ના રાખે ને તો ઘડીક વારમાં પાછા નહીં દેખાય, કારણ કે ચકલી ઉપાડી લે. તો આવું થતું દેખાતું હોય એટલે ખેંચી લે ગધડીની. અને ક્યારામાં થઈ જાય એટલે બધો વાંધો નથી. લગભગ આજ બપોર પછી ક્યારામાં જરાક ઓલું શું કહેવાય પોળા ઉપાડીએ. હવે હા આમ તૈયારી છે ઉગવાની, ઉગી જવા જોઈએ, પણ આ તો જરાક વહેલા આવ્યા ને ટાઈટ જેવું છે ને એટલે એ નડે. બાકી જો આ હા હા કમ્પ્લીટ ત્યારે જ છે, બહાર નીકળી જવું જોઈએ, પણ ઠંડીની હિસાબે અટાણે નથી નીકળી રહી. એટલે હે ને હજી આજ તો નહીં દેખાય ક્યારામાં હેરખા, એટલે કાલ દેખાય હેરખા. બાકી ચકલીનું ધ્યાન રાખવું જોઈએ ને કે જીવા દેખાય ને એવા ખેંચતી આવે હે. પછી આપણે એમ કંઈક ઉઈગા નહીં, વહેલા આવ્યા હતી ભાઈ ઉઈગા તો હોય પણ કામ કાઢતી જાય વહાં લગી ચકલી. હવે મિત્રો જો દિનેશભાઈને હેરા હરાય છે ટ્રેક્ટરથી, આમ પલ્લો બહુ થઈ જાય એટલે જોરથી ખૂટે નહીં, એટલે એનું ટ્રેક્ટરમાં છે ને બેટરી થઈ રહી. મને કે તાર ટ્રેક્ટર લાવ ને, પછી કે સીપીઓ લાવ ને, મેં સીપીઓ મારો પડ્યો આ જૂના વખારમાં, એ બધું લેવું અઘરું પડી જાય, તું મારે ટ્રોલી ટ્રેક્ટર લઈ જાવે છે હાલતી આમાં વરે નહીં. બે ફેરા થાય, એક તો જો ભરી લીધો, બીજો હવે એક કરી દે એટલે હરાઈ જાય. દિનેશભાઈને કંઈ ફેરા મળ્યા, બાકી બીજાને તેમને જોરીથી હરાઈ જાય એવા જ હતા. એટલું બધું કંઈ ખાસ જીરા ત્યાં નથી. દિનેશભાઈ નામી રહી ગયું હતું નૈરવું, એટલે ઘણા બધા હેરા થયા. એટલે હેરા હારે હું શેકલી રખોડું રાખું. સંભળાય બધું તમને ઢોલ ને શેરડાના સૂર ને સંભળાય ને?
નહીં.
એનું કારણ છે કે અહીં બાજુમાં હમણાં છે ને કાકાની આ લગ્ન છે, એટલે આજ લગભગ લગ્ન લખ્યું કે એવું કંઈક છે. એટલે ઢોલ ને શેરડાના સૂર મસ્ત મજાના સંભળાય છે. બેઠો બેઠો આમ જો આરામથી સાંભળો, મજા આવે. તમને મજા આવતી હે કોમેન્ટમાં જણાવી દેજો. મિત્રો બાર વાગ્યા છે ને આજે ને ચકલા આવે પણ કંઈક કંઈક ઘેરા વધારે આવે, કંઈક ઓછા આવે. અને આપણે જો ગુવાર પાવાનો બાકી હતો તો આ નળીથી પાઈ લીધો છે. અને અહીંયા આઠક ક્યારે મગને પાવાના છે ને એ પાવા, પણ મોટર ઉપડતી નથી, કારણ કે વરી પાછા ડટ્ટા ભરી ગયા. બાપુ ગામમાંથી લેવા ડટ્ટા, હવે આપણે પાછા ડટ્ટા બદલાવ લઈ બરલ કાઢી લઈને નવા નાખી દઈ, પછી ટ્રાય કરે જો ઉપડી જાય ને તો આ પી જાય તો એક કામ નીકળી જાય. પછી જો હવે ચકલીને ઘેરો બેઠો ઉડાડવો જોઈએ, ઘેરો ઉડાડ લઉં, પછી આ મોટર ઝીણકી બંધ કરી દઉં, પછી ડટ્ટા બદલાવ લઉં, પછી ચાલુ કરી જઈ શું થાય.
તો મિત્રો આપણી શંકા હાસી ગયો કે જો આ ડટ્ટો ઓલો થઈ ગયો દેખાય, જરાક ઉપસી ગયો. એટલે હવે આને કાઢીને બે ભેગા નાખવા, કદાચ એક ભરી જાય તો એક હાલે ને, કરી નાખો ઓપરેશન. આપણે ઓલા નવા નવા ડટ્ટા બે નાખી દીધા હે અને હવે ચેક કરી જરાક, કંઈ કરવું નથી પડ્યું અત્યારે. એમને પંદર એમ્પિયર લે હે, જરાક જોઈ લઈ પાણી આવે કે નહીં. એ બહુ ધતુલો બોલે જોવા દેખાય, એટલે વાંધો નહીં આવે. હવે થઈ ગયું હરાડે. આજુ પર બુસ્ટ બુસ્ટર ના મારવું પડ્યું, નકર એ ઓલો હોય ને ધકેલિયું મારવું જ પડતું. હાલો ગયો ગા પાઈ નાખું, પછી જમી લઉં ને પછી ચકલાનું રખોડું રાખવું જ જોઈએ. મિત્રો બે વાગ્યા છે ને મગ આપણે આ પી જ ગયા છે. હવે પંદરક દિવસ કંઈ ઉપાધિ જેવું છે નહીં, પણ આ ચકલા તો જોવું તમે જોવું પડું નાખ્યા મગ જીવા ઉઈ ગયા ને એવા. એટલે આ ચકલાનું ખાસ રખોડું રાખવું જોઈએ. દીધું આ બે ક્યારે પાતો તો ત્યાં કઈ ઘેરો બેસી ગયો કંઈ ખબર જ ના પડી. આમની ચક્કરમાં આવીને તો ઘેરો ઉડ્યો જોયું તો એ તો પછી સાફ કરી નાખ્યું, જ્યાં કોટો નીકળ્યો ત્યાંથી કાપી નાખ્યો. એટલે ચકલી વાળી કાચ છે, થોડાક ધ્યાન રાખવું જોઈએ ખાસ, નકર જીવો ઉગી એવો ઉપાડી લે. પછી આપણે એમ થાય કે વહેલા આવ્યા વીગા ને ભાઈ એવું ના હોય, ઉગી તો બધા જાય. આમ તમે જોવો તો ફાયદો જ ઉડે હાવ. અને આજનો વ્લોગ કરી નાખીએ હું પૂરો, કારણ કે ચકલાનું ધ્યાન બહુ રાખવું જોઈએ. વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવી દેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ મગ બગ હરખા ઉગી જાય પછી, ત્યાં સુધી આવજો.